અને હવે જોઈએ સમાચાર વિસ્તારથી. 2જી ફેબ્રુઆરીએ રજૂ થશે ગુજરાતનું બજેટ. 1 ફેબ્રુઆરીથી શરૂ થશે વિધાનસભાનું બજેટ સત્ર. લોકસભા ચૂંટણીને લઈને વહેલા બજેટ સત્ર શરૂ કરી દેવામાં આવશે, તો સુધારા વિધેયક સહિતના નવા બિલો બજેટ સત્રમાં લેવાશે. 21થી 23 દિવસનું વિધાનસભાનું બજેટ રહેશે, ત્યારે વિધાનસભાનું બજેટ રજૂ કરવામાં આવશે. 2જી ફેબ્રુઆરીએ ગુજરાતનું બજેટ રજૂ થશે. 1 ફેબ્રુઆરીએ વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થવા જઈ રહ્યું છે, તો લોકસભા ચૂંટણીને લઈને વહેલા બજેટ સત્ર શરૂ કરી દેવામાં આવશે. સુધારા વિધેયક સહિતના નવા બિલો બજેટ સત્રમાં લેવામાં આવશે, તો 21થી 23 દિવસનું વિધાનસભાનું બજેટ સત્ર રહેશે. તો આજ બાબત પર વધુ માહિતી મેળવીશું સંવાદદાતા નિકુંજ જાની પાસેથી. નિકુંજ, વિધાનસભાનું એક બજેટ સત્ર હવે શરૂ થવા જઈ રહ્યું છે. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, જેને લઈને આ બજેટ વહેલું રજૂ કરવામાં આવશે. શું વધુ વિગતો?
જી, સામાન્ય રીતે માર્ચ મહિનામાં અથવા તો ફેબ્રુઆરી એન્ડની અંદર બજેટ સત્ર વિધાનસભાનું મળતું હોય છે, પરંતુ સ્વાભાવિક છે, વિધાનસભા લોકસભા ચૂંટણી છે અને આ લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગુજરાત વિધાનસભાનું આ બજેટ સત્ર ફેબ્રુઆરી મહિનાની અંદર મળવા જઈ રહ્યું છે. તેની તારીખ પણ નક્કી થઈ ચૂકી છે. 1 ફેબ્રુઆરીએ ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે અને 2જી ફેબ્રુઆરીએ એટલે કે 2 ફેબ્રુઆરીએ ગુજરાત વિધાનસભાનું બજેટ વિધાનસભા ગૃહની અંદર રજૂ કરવામાં આવશે. કેન્દ્ર સરકારના બજેટ બાદ વિધાનસભાનું ગુજરાતનું બજેટ પણ 2જી ફેબ્રુઆરીએ રજૂ થશે. ખાસ લગભગ 21થી 23 દિવસોનું આ વિધાનસભાનું બજેટ સત્ર છે, જેની અંદર અલગ અલગ રાજ્ય સરકારના અલગ અલગ વિભાગોના સુધારા વિધેયકો, આ ઉપરાંત અલગ અલગ નવા વિધેયકો પણ વિધાનસભા ગૃહની અંદર રજૂ કરવામાં આવશે. અલગ બિલો જે છે તે પણ સંસદીય બાબતોના વિભાગો તરફથી હાલ તૈયાર થઈ રહ્યા છે કે જેને બજેટ સત્રની અંદર તેની મહોર મારવા માટે વિધાનસભાની અંદર રજૂ કરવામાં આવશે. પરંતુ જે તારીખને લઈને ઘણા સમયથી જે અસ્પષ્ટતાઓ હતી તેની સ્પષ્ટતા થઈ છે કે 2 ફેબ્રુઆરીએ ગુજરાત વિધાનસભાનું બજેટ રજૂ થશે અને 1 ફેબ્રુઆરીથી બીજા વિધાનસભાનું આ બજેટ સત્ર જે છે તેની શરૂઆત થશે. એટલે કે સત્ર શરૂ થયા બાદ તેના નેક્સ્ટ ડે એટલે કે બીજા જ દિવસે ગુજરાત વિધાનસભાનું બજેટ જે છે તે પણ ગૃહની અંદર રજૂ કરવામાં આવશે. ત્યાર પછી લગભગ 5થી 6 દિવસની બજેટ પરની ચર્ચાઓ હશે. ત્યારબાદ અલગ અલગ સુધારા વિધેયકો અને નવા બિલો પણ વિધાનસભા ગૃહની અંદર રજૂ કરવામાં આવશે.
જી નિકુંજ, આભાર તમામ વિગતો બદલ.